Bhavnagar જિલ્લામાં અને ઉપરવાસમાં ભારે વરસાદ થયો છે અને વરસાદના કારણે ભાલ પંથક પાણી પાણી થયું છે. ભાલ વિસ્તારના પાણી ભરાયેલા આકાશી દ્રશ્યો સામે આવ્યા. ભાલના વીસ કિલોમીટરથી વધુ વિસ્તારમાં પાણી ભરાયા. સનેસ, માઢિયા, પાળિયાદ, સવાઈનગર, ખેતા ખાટલી, કાળા તલાવ સહિત વીસથી વધુ ગામોમાં પાણી ભરાઈ ગયા છે અને ભાવનગર અને તેની આસપાસના જે ગામડાઓ છે તેમાં સતત મેઘરાજા મનમુખીને વરસી રહ્યા છે અને ભાવનગર જિલ્લામાં હવે મેઘ મહેર નહીં પરંતુ મેઘ કહેર જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભાલ પંથક પાણી પાણી થઈ ગયું છે. ભાલ વિસ્તારના પાણી ભરાયેલા આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. આપ જે આ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, ભાલના વીસ કિલોમીટરથી વધુ વિસ્તારમાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે અને જ્યાં જ નજર કરો ત્યાં પાણી ભરાયેલા દેખાઈ રહ્યા છે. સનેસ, માઢિયા, પાળિયાદ, સવાઈનગર, ખેતા, ખાટલી, કાળા તળાવ સહિત વીસથી વધુ ગામોમાં પાણી ભરાયેલા છે અને છેલ્લા પાંચથી છ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. ત્યારે ભાવનગર જિલ્લામાં અને ઉપરવાસમાં ભારે વરસાદ પડવાના કારણે આ સ્થિતિ સર્જાઈ.